મહિલાઓ પોતાના પરિવારની માન્યતા પ્રમાણે વડવૃક્ષની પ્રદક્ષિણા કરીને પોતાના પતિના દીર્ઘ આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. તે તહેવાર એટલે કે આજે વટ સાવિત્રી. ત્યારે આજના વટ સાવિત્રીના તહેવારની શનિવારે સુરતમાં ઉજવણી કરાઈ હતી. મહિલાઓએ વડની પૂજા કરી સૂતરના દોરા બાંધી પતિના લાંબા આયુષ્યની કામના કરી હતી. શાસ્ત્રોમાં વટવૃક્ષ મહાદેવ શિવના પ્રતીક સમાન હોવાથી નહીં શાસ્ત્રોમાં વડવૃક્ષ મહાદેવ શિવના પ્રતીક સમાન હોવાથી વટ સાવિત્રીનું વ્રત નિમિત્તે વડ નામના વૃક્ષની પૂજા અર્ચના કરાય છે. મહિલાઓ ત્રણ, પાંચ, સાત કે પછી નવ જેટલી સંખ્યામાં સૂતરના તાર વડના ઝાડને બાંધે છે અને સાત ધાન્ય સૌભાગ્યનો શૃંગાર વાંસની ટોકરીમાં સફેદ વસ્ત્ર ઢાંકી દાનમાં આપે છે. ત્યારે આજે એટલે કે શનિવારે વટ સાવિત્રી નિમિત્તે મહિલાઓએ પતિના દીર્ઘ આયુષ્ય માટે વટ સાવિત્રીનું વ્રત રાખી પૂજા અર્ચના કરી હતી. તેની સાથે પરિવારજનોના સુખ, શાંતિ અને સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી હતી. પેઢી દર પેઢી વંશ વૃદ્ધિ માટે પ્રાર્થનાઓ કરી હતી. ત્યાર સાથે કેટલીક મહિલાઓ દ્વારા ચણા અને ગોળનું પણ આજના રોજ દાન કરાય છે.
વરની પૂજા હોય છે, આ વડ માટે હોય છે, વરને લાંબુ આયુષ્ય માટે હોય છે ને છોકરાઓ માટે હોય છે. વરની પૂજા એટલા માટે કરવામાં આવે છે કે લંબી આયુષ્ય વધે વરની ને બીજી વાર પાછા એ જ મળે, એની આયુષ્ય બી વધે ને એ મળે, એના માટે ખાસ કરવામાં આવે છે. આખા દિવસમાં કંઈ જ ખાવાનું નથી હોતું, એક જ ફ્રૂટ ખાલી ખાવાનું હોય છે.
દર વર્ષે અમે આવીએ છીએ ને આ પૂજા આપણા વર માટે કરવામાં આવે છે, પતિ માટે કરવામાં આવે છે. અમે દર વર્ષે આવીએ છીએ ને આ વરના સાત જેટલા સાત એકવીસ ફેરા ફરીએ છીએ અને વરની લાંબી આયુની અમે એ કરીએ છીએ.
આજના દિવસે કઈ રીતનો ઉપવાસ કરવાનો હોય છે?
અમે પૂરા દિવસ કંઈ જ ખાતા નથી, એક માત્ર એક જ ફ્રૂટ ફૂડ ખાઈને રહીએ છીએ. તે પણ સાંજે એક જ ટાઈમ ખાઈએ છીએ અને એક જ ફ્રૂટ ખાઈએ છીએ. આખો દિવસ કંઈક જમતા નથી, ખાલી એક જ ફ્રૂટ ખાઈને રહીએ છીએ.
વટ સાવિત્રીના પર્વને લઈને મંદિરોમાં પણ ભક્તોની ભીડ જોવા મળી હતી. સુહાગન મહિલાઓએ આખો દિવસ ઉપવાસ રાખી રાત્રે જાગરણ પણ કરી છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.